ખેડાના ઠાસરા તાલુકામાંથી શેઢી નદીમાં પૂર એકલ વેરા સહિત અનેક ગામોમાં તબાહી મચાવી છે. છેલ્લા 4 દિવસમાં ગામમાં પાણી ફરી વળતા હજારો વીઘા ડાંગર અને મરચાના ખેતરો પણ બરબાદ થયા છે. ગામોનો માર્ગ બંધ અવસ્થામાં છે, જે વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે અને સ્મશાનમાં પાણી ભરાતા અંતિમ સંસ્કાર પણ શક્ય નથી. પશુપાલકો અને ઢોરને રસ્તા પર બાંધવા માટે પણ મજબૂર બન્યા છે. આ સ્થિતિના કારણે તેઓ દૂધ વેચવા માટે પણ જઈ શકતા નથી. આવી સ્થિતિમાં ગામમાં રોગચાળો ફેલાવાનો પણ ભય વધ્યો છે. ગામ લોકોની રજૂઆત છતાં પણ 20 વર્ષથી સમસ્યા અકબંધ છે. સ્થાનિક લોકોએ સમસ્યા નિરાકરણ લાવવા માટે પણ તંત્ર પાસે રજૂઆત કરી છે.
આજે 10 વર્ષ મારો 1993 જન્મ તારીખ, ત્યારનું પાણી હું આ જોતો આવ્યો હું. અને મારા પપ્પાએ ખરું ને મને કહ્યું હતું કે આ ગામમાં પાણી આવે, એનો કોઈ વિકાસ થયો નહીં, કે ગામમાં કોઈ સુવિધા નહીં, કે કશું જ નહીં. અમારા ગામમાં કોઈ બીમાર થાય, કોઈ દવાખાનાની સુવિધા નહીં, કશું સુવિધા નહીં. અને અમારી રીતે ખરા ને કોઈ મરી જાય ને તો એ કંઈ મોહન મોહન સણા જવું હોય ને તો એ કંઈ જગ્યા હા નહીં અને કશું જ નહીં. અને સરપંચને કંઈ કંઈ થાકી જાય, કોઈ કોઈ કર્યા, તાલુકા સભ્યને બધાને કહ્યું અમે, કોઈ કોઈ અમારી સુવિધા કરતા નહીં.